નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું તમે બધા મજામાં જ હશો. આજે હું બહારની કોઈ વસ્તુ નથી લાવી, મારે જાતે જ બનાવેલી સીવેલી વસ્તુ છે, એટલે ટકાઉ અને મજબૂત 100% ગેરંટી સાથે. તૂટી જાય તો પૈસા પાછા, બરાબર ને? એક પછી એક તમને હું બતાવતી જઈશ, તમે ધ્યાન રાખજો અને જોજો વહેલા તે પહેલાં, કારણ કે મેં અમુક જ કલર ચોઈસ કરીને બનાવી છે વસ્તુ. અને આ વિન્ટર પૂરો થશે એટલે બધાને બ્લેન્કેટ, રજાઈ, સ્વેટર છે એ બધું સાચવવાની પીડા હોય ને. ઘણા તો પોટલા બાંધીને ઉપર માળીએ ચડાવી દેતા હોય, વળી પાછો શિયાળો આવે ત્યારે ઉતારે. ઘણા તો અંદર સેપટ ભરાઈ જતી હોય એટલે પાછા ધોવા પડે, સુકાવા પડે. એ બધી મહેનતમાંથી તમને બધી બહેનોને છુટકારો મળી જવાનો છે જો મારી જોડેથી આ મંગાવશો તો. એટલા માટે તમારું વાતને ધ્યાનમાં રાખીને મેં બધું બનાવી છે. ઓર્ગેનાઇઝર કહો, બેગ કહો, તમે બહાર જાઓ તો પણ લઈ જઈ શકો એવી રીતે બનાવી છે. તો ચાલુ કરીએ. પહેલાં તો આ છે mother bag. Mother bag કહો, નાના છોકરા માટેની કે બેગ કહો, કે આપણે મોટી ઉંમરના પણ લઈ જઈ શકીએ, એવું નથી કે નાના બાળકોવાળા જ વાપરી શકે. જો આગળ મોટું ખાનું રહેવાનું છે આની અંદર, બરાબર. આની અંદર મેં કોઈ ઘરનું કાપડ નથી વાપર્યું, બહારથી લઈ આવી. આ અંદર અસ્તરની જગ્યાએ નોન વોવન વાપર્યું છે. આની વચ્ચે ફોમ સીટ નથી, ફોમ સીટ આગળ ધોવાઈ ધોવાઈને તૂટી જતી હોય છે, અંદર ટુકડા ટુકડા થઈ જતા હોય છે. એને વાતને ધ્યાનમાં રાખીને મેં અંદર રબર સીટ નાખી છે. માટે રબર સીટ નાખીને એટલે જાડું કડક થાય. મેં આના અંદર કશું જ નથી ભર્યું તો કેવો કડક રહે છે ને થેલો, એટલા માટે 50% વોટરપ્રૂફ કહેવાય, હું 100% તો ના કહી શકું. એક આગળ પોકેટ રહેવાનું છે, આ રહ્યું, બરાબર. આમાં તમે બાળકોના ડાયપર, મોજા, ટોપી રાખી શકો અને મોટા હોય તો એની હેનકી, અંડર ગાર્મેન્ટ્સ એ બધું રાખી શકો, બરાબર. અને અહીંયા આ છે ઇલાસ્ટિક વાળો ભાગ, અહીંયા તમે આ બોટલ રાખી શકો, બરાબર, આવી રીતે. અને આ બાજુ આ પણ ખાનું રહેવાનું છે. હવે તમને વચ્ચેનું ખોલીને બતાવું. જો કેટલી સ્પેસ છે અંદર. આટલું બોટમ રહેવાનું, એટલી જગ્યા તો હોય જ ને અંદર. આમાં બાળકોના 8 થી 10 જોડી કપડાં માઈ જાય. આપણા બહાર ગયા એ 2 દિવસ માટે તો 2 જોડી કપડાં, નાઇટ ડ્રેસ, ટુવાલ બધું રાખી શકીએ. 2 થી 4 જોડી આવી જાય આરામથી. આનામાં કલર ઓપ્શનની વાત કરું તો તમને બતાવું. એક આ રહેવાનો છે કલર, સેમ ડિઝાઇન રહેવાની છે.
એ જ માપના છે. આની કિંમતની વાત કરીએ તો માત્ર અને માત્ર બજાર કરતાં સસ્તું અને સારી ક્વોલિટી, 100% ગેરંટીવાળી વસ્તુ તમને મળવાની છે. ઘરે સીવેલી, ટકાઉ, મજબૂત આવવાની છે. એટલે માત્ર અને માત્ર 450 રૂપિયા જ છે. જેને જેને ઓર્ડર કરવું હોય તો ફટાફટ તમારો ઓર્ડર બુક કરાવી દેજો, નહીં તો તમે આ કલર માટે રહી જશો. ઓકે, નહીં તો પાછું વેઇટિંગ કરવું પડશે. અને આ અલગ ડિઝાઇન છે. બે સાઈડે તમારા પોકેટ રહેવાના છે નાના. આનો પણ તમે બહાર જાઓ ત્યારે બે જોડી કપડાં રહી જાય. બહાર જાઓ તમે પિકનિક માટે ગયા હો તો આની અંદર તમારું ટિફિનના 2-3 ડબ્બા આમ આવી રીતે લાઈનમાં રહી જાય. આની અંદર તો હાલ તો મેં કપડાં નાખ્યા છે. અંદર ટિફિન ભરવું હોય, કપડાં ભરવા હોય, જે ભરવું હોય, નાના બાળકોના ટોયસ છે, રમકડા છે કે કપડાં છે, અલગ તમને સેપરેટ રાખવું હોય તો પણ રાખી શકો. ખ્યાલ આવ્યો શું છે? Mobile cover. અહીંયા તમે મોબાઈલ રાખો, પછી આની અંદર તમે પૈસા રાખી શકો. આવી રીતે આટલી જગ્યા રહેવાની. આ તમે એક હેન્કીની ગોળે વાપરી શકો. જો સાડી પહેરી હોય અને તમને પેલો આંકડો હોય અહીંયા ભરાવી ના શકતા હોય એટલા માટે અહીંયા આવી રીતે તમે આ નીકળી પણ નહીં જાય. અહીંયા સ્પંજ નાખેલું છે અંદર, એટલે આવી રીતે, બરાબર. ને આ હેન્ડવર્ક છે, પ્રિન્ટ નથી, હેન્ડવર્ક કરેલું છે. માટે વહેલા તે પહેલા લિમિટેડ સ્ટોક છે. આ પણ મેં મારી જાતે જ ઘરે જ બનાવી છે અહીંયા ભરાવા માટે, બરાબર. એનામાં કલર એક રહેવાનો, વર્ક અલગ અલગ આવશે. બે એવી રીતે એક અહીંયા મોબાઈલ રાખવાનો અને ઉપરના કવર, ઉપરનું કવરનું છે કે અહીંયા સુધી જગ્યા છે, પૈસા રાખી શકો તમે. ઝૂમ કરીને બતાવું તો તમને ખ્યાલ આવે. સ્ક્રીનશોટ પાડી લેજો જલ્દી જલ્દી. અને તમને મારો મોબાઈલ નંબર, કોન્ટેક્ટ નંબર બોલું છું, જલ્દી જલ્દી તમે લખી લેજો. તૈયાર? 8780449892 આ નંબર છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી તમારે જે પર્સ જોઈતું હોય, બેગ જોઈતા હોય તો સ્ક્રીનશોટ પાડી એ મોબાઈલ નંબર ઉપર તમે મૂકશો, તમે તમારા કોન્ટેક્ટ નંબર એટલે એડ્રેસ ઉપર કુરિયર કરી આપશો. મેઇન વસ્તુ આ છે શિયાળા માટે, શિયાળા સ્પેશિયલ. તમે રાહ જોતા હતા ને એની. હા, ગેસ કરો આની અંદર શું હશે? આની અંદર છે બ્લેન્કેટ. આ બ્લેન્કેટ કવર છે. તમે ક્યાંક ટ્રેનમાં મુસાફરી કરતા હોય, વારંવાર આવવા જવાનું થતું હોય કે તમે કોઈ યાત્રાએ ગયા હોય, યાત્રા કોઈ મોટી ઉંમરના યાત્રાએ જતા હોય તો એના માટે આ બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન છે. કારણ કે આપણે કપડાં ભેગું ઓઢવા પાથરવાનો સામાન રાખીએ તો ઓઢવાનું કાઢવું હોય ત્યારે કપડાં વિખાઈ જાય અને કપડાં કાઢવા ત્યારે ઓઢવાનું વિખાઈ જાય. માટે સેપરેટ રાખવા માટે આ વસ્તુ મેં બનાવી છે. ક્યાંક પ્રવાસે જાઓ, ટ્રેનમાં મુસાફરી કરતા હો, એના માટે બેસ્ટમાં બેસ્ટ છે. અલગ જ તમારો આ બેગ થઈ જાય. આની અંદર કેટલા માય છે એ તમને ઓપન કરીને બતાવું. જો આ એક, આ મેં હાલ ઓસીકો રાખ્યું છે અંદર. આ 2, 3, 4 અને આ 5. 5 હાલ રાખ્યા છે. 5ના 6 અને 7 પણ આવી જાય, જગ્યા છે અંદર જ, બરાબર? તો તમને ઓર્ડર બુક કરાવવો હોય શિયાળો જતા જતા એ પહેલાં કે તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીનશોટ પાડી મને મૂકજો તો મને આઈડિયા આવે કે તમને કઈ વસ્તુ કેટલા માપની. કદાચ તમને નાનું મોટું કરવું હશે તો પણ થઈ જશે. આનાથી તમારે કદાચ મોટું જોઈતું હોય તો તમે માપ લખી મોકલશો તો બનાવી આપીશ, બરાબર? આવી રીતે બે મજબૂત હેન્ડલ રહેવાના છે. આવી રીતે તમે કેરી કરી શકો. અને તમને ક્યાંય લઈ ના જવું હોય અને ઘરે જ અંદર સ્ટોરેજ કરીને મૂકવા હોય વધારાનો સામાન, કે તમારી પથારી છે કે ઓઢવાના પાથરવાના જે પણ જે કંઈ હોય તમારે જે કરવું હોય તે આવી રીતે મૂકી શકો, બરાબર? કાપડ એકદમ મજબૂત આવવાનું, વોશેબલ આવવાનું, ધોવાથી કંઈ જ નહીં થાય એ મારી ગેરંટી, બરાબર? કંઈ પણ થશે તો પૈસા પાછા. એક તો આ બેગ ઓલરેડી રેડી થઈ ગઈ છે કુરિયર માટે, એ બતાવવાનું રહી ગયું તમને કઈ બેગ હતી. અને હવે હા, મેન વસ્તુ આવી. હવે આની અંદર તમને કહું તો તમારે ઘરમાં જો 10 વ્યક્તિ રહેતા હશો ને તો 10એ 10ના સ્વેટર, ડબલ ડબલ સ્વેટર હશે ને તોય અંદર તમારા સ્વેટરમાં આવી જવાના. કારણ કે સ્વેટર તમારે માળિયા બાંધીને, કોઈક પોટલા બાંધીને માળિયા ચડાવી દેતા હોય છે, કોઈ એમને એમ પેટી પલંગમાં નાખી દેતા હોય છે, માટે ધૂળ સેપટ અંદર થઈ જતી હોય છે. આની અંદર તમે રાખશો તો તમારી વસ્તુ 12 મહિના પછી પહેરશો તો કંઈ જ નહીં થાય, તમને તપાવવો નહીં પડે, કંઈ કરવું નહીં પડે. હેવી ક્વોલિટીના રનર આવશે, રનર સ્ટીલના હેવી ક્વોલિટીના છે ને, આવી રીતે. એની પેલી તમને સ્પેસ બતાવી દઉં. જો વજન છે ને એટલે થોડુંક આમ થાય છે. મેં અંદર વસ્તુ પૂરી પૂરી ભરી નાખીએ ને તો તમને પૂરો શેપ દેખાય. હા, કેટલું વજન ભર્યું છે, પણ આ હેન્ડલ તમારે હેવી આવવાનું.
અમે ઘરમાં 4 જણા છીએ તો ચારે જણના બબે ત્રણ ત્રણ જોડી સ્વેટરના અંદર મૂક્યા છે, છતાં કેટલી જગ્યા છે. આ જો આટલી આટલી તો અંદર જગ્યા છે. તોય તમારી નજર સામે ડેમો કરીને બતાવું તો તમને ખ્યાલ આવે, નહીં તો તમને એમ થાય કે આ છેતરવાના ધંધા છે. મને કોઈ છેતરવાનો ધંધો નથી, મારે જે હશે એ તમારી સામે જ છે. આ 1, 2, 3, 4, 5, આ 6, 7, 8, 9, 10, 11 અને આ 12. બરાબર, એ સ્વેટર થયા. અને કાર્પેટ પણ અંદર મૂકી હતી. બધા સ્વેટર તો આ શિયાળો ચાલુ છે એટલે અમુકે પહેરેલા હોય ને, એટલે જો કેટલી મોટી કાર્પેટ છે એ પણ આની અંદર રાખી હતી. કેટલી થીક છે એ પણ આની અંદર આવી ગઈ હતી. જે તમારે જોઈતું હોય, સાડી કવર જોતા હોય તો આમાંથી બનાવી દઈશ, બ્લાઉઝ કવર, બ્લેન્કેટ કવર, નાનું મોટી સાઈઝની જોતી હશે તો બનાવી દઈશ. માટે હું તમારા માટે થઈને આટલી મહેનત કરું છું, તો માટે એક લાઈક, કમેન્ટ અને તમારા ફેમિલી મેમ્બર્સને જેને જોઈતું હોય એને શેર કરજો મારો વિડીયો, તો તમને પણ સપોર્ટ મળી રહે અને મને પણ સપોર્ટ મળી રહે. હું તમારી પાસે આટલી મહેનત કરું છું એટલા માટે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે, કોઈ એનું ચાર્જ છે નહીં. લાઈક કરવું ફ્રી છે, માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી, નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.